ભાઈ, ખૂબ પબ્લિક છે અને આ બાજુ લાઈવ ડાયરો થવાનો છે, એ પણ વિડીયોમાં બન્યા રહો, તમને વિડીયોમાં જોવા મળી રહે.
મિત્રો, તમે આ ચેનલને સપોર્ટ કરો, કારણ કે આજે રાતે દિવટ ખવડ આવવાનો છે. દિવટ ખવડને જોવો હોય તો ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. વધુ વધુ વિડીયો શેર કરી દો.
ને તમને
ફોલો કરો.
લાઈવ પ્રોગ્રામ બતાવી દો.
વાદળી તો મન
ને.
તમે જોઈ શકો છો. જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો, શેર.
બેઠો મારો.